આજે સરદાર ધામના સૌરાષ્ટ્ર ઝોનનું ભૂમિપૂજનનું કાર્યક્રમ હતું ને આ ભૂમિપૂજનના કાર્યક્રમમાં ખોડલધામના ચેરમેન નરેશ પટેલની ગેરહાજરી જોવા મળતા અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. આ મામલે સરદાર ધામના આગેવાન પ્રમુખ પરેશ ગજેરાનું મોટું નિવેદન સામે આવ્યું છે. તેઓ આ જે નરેશ પટેલની ગેરહાજરી છે તેને લઈને શું પ્રતિક્રિયા આપી રહ્યા છે, શું તેમનું માનવું છે, આ બાબતમાં વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. પાટીદાર સમાજની સંસ્થા સરદાર ધામના સૌરાષ્ટ્ર ઝોનની ભૂમિપૂજનનો આજે કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ કાર્યક્રમમાં પહોંચ્યા હતા. ત્યારે ખોડલધામના ચેરમેન નરેશ પટેલને સરદાર ધામના આગેવાનો દ્વારા આમંત્રણ પત્ર આપવામાં આવ્યું, છતાં પણ naresh patel ગેરહાજર રહેતા અનેક પ્રકારની ચર્ચાઓ મીડિયામાં ચાલી રહી છે. અનેક ચર્ચાઓ વેગવાન બનતા સૌરાષ્ટ્ર ઝોનના સરદાર ધામના આગેવાન પરેશ ગજેરાનું પણ નિવેદન સામે આવ્યું છે. આ ઘટનાને તેઓ કહી રહ્યા છે કે ખોડલધામ અને સરદારધામ વચ્ચે કોઈપણ પ્રકારનો વિવાદ નથી. તેમણે કહ્યું, નરેશ પટેલનો વ્યક્તિગત વિવાદ હોઈ શકે, સંસ્થા વચ્ચે કોઈ વિવાદ નથી. નરેશભાઈને આ કાર્યક્રમમાં આમંત્રણ આપવામાં આવ્યું હતું, છતાં પણ તેઓ ગેરહાજર રહેતા. આ બાબતે તેઓ કેમ ગેરહાજર રહ્યા છે તેને લઈને આગામી દિવસોમાં આ બાબતની જાણકારી પણ મેળવવામાં આવશે. પહેલાં તો આ મામલે શું કહી રહ્યા છે સૌરાષ્ટ્ર ઝોનના પ્રમુખ સરદાર ધામના paresh gajera, તે સાંભળી લો.
ખાસ સૌરાષ્ટ્ર ઝોન સરદારધામ ટીમ વતી માનનીય મુખ્યમંત્રી સાહેબને આમંત્રણ આજે આપવામાં આવ્યું હતું કે સરદારધામનું ભૂમિપૂજન અને જે ભૂમિવંદના કાર્યક્રમ છે એમાં આપ પધારો. તો માનનીય મુખ્યમંત્રી સાહેબ મનસુખભાઈ માંડવિયા સાહેબ, જીતુભાઈ વાઘાણી સાહેબ એના સહિત આપ જોશો ઘણા બધા અમારા ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રીઓ આજે અમારા મહેમાન થયા હતા અને સરદારધામ સૌરાષ્ટ્ર ઝોનમાં કણકોટ ખાતે આજે મુખ્યમંત્રી સાહેબના હાથે ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું.
જયંતિભાઈને કેમ દૂર રખાયા હતા? સીએમ આવ્યા ત્યારે, સીએમ આવ્યા ત્યારે જયંતિભાઈ
નહીં, કોઈને રાખવામાં આવ્યા, કોઈને ન રાખવામાં આવ્યા, એ તો પહેલેથી પ્રોટોકોલ મુજબ ત્યાં નામ વયા ગયા હોય. અને જયંતિભાઈ ત્યાં સન્માનમાં, મનસુખભાઈ માંડવિયાના સન્માનમાં અમે રાખ્યા હતા. એવી રીતના જુદા જુદા લોકોને જુદી જુદી જવાબદારી હતી, જુદું જુદું વાત હતું. તમે જોશો કે welcome સ્પીચમાં તમે જોશો તો મારું નામ હતું, તો welcome speech મારી ન આવી. સમયને અનુરૂપ કાકાને એવું કીધું કે તમે જ બધું કરી દો. એટલે આ બધું જેને જેને જ્યાં જ્યાં જવાબદારી હતી ત્યાં લોકો હતા જ.
આ કાર્યક્રમમાં
ખોડલધામના આગેવાનોને ઇન્વિટેશન હતું?
ખોડલધામ રમેશભાઈ ટીલાળા હતા, આ જોવો તો બધા હતા ને.
બીજા નરેશભાઈની ગેરહાજરી હતી,
નરેશભાઈને આમંત્રણ હતું.
આપણે બધાને આમંત્રણ આપી જ છીએ. આપણે કોઈ સંસ્થામાં વિવાદ છે નહીં, કોઈ જાતનું, અમે બધા પોઝિટિવ જ છીએ. દરેક સંસ્થાના આગેવાનો, દરેક સંસ્થા કામ કરતી સરદારધામ માટે એટલી જ મહત્ત્વની છે જેટલી સરદારધામ મહત્ત્વનું છે. કોઈ નાની મોટી મન દુઃખ કોઈ નાના કાર્યકરને, કોઈ એકાદા આગેવાનને થયું હોય, બાકી સંસ્થા સંસ્થા વચ્ચે કોઈ જાતનું મન દુઃખ નથી.
એટલે ઇન્વિટેશન અપાયેલું છે.
જી જી જી
ગોવિંદભાઈ એક નિવેદન આપ્યું છે.
જી.
આ નિવેદન સમાજ એકતા રાખવી જોઈએ કડવાની.
સમાજને એક સૂચન કર્યું છે, લેવા કડવા 25 વર્ષ પહેલા હતા, હવે નથી એમ.
સોરી,
લેવા લેવા કરવાનો વિવાદ પહેલા હતો અને એ સૌરાષ્ટ્રમાં જોવા મળતો, અગાઉ ક્યાંય જોવા નહોતો મળતો. એવું એક નિવેદન કર્યું, સૂચન કર્યું છે કે હવે બંને સાથે છે.
અને રાજકારણ એમાં હાવી થાય છે.
આપ જોશો તો દીકરા દીકરીઓની લેતી દેતી પહેલેથી થતી હતી. leua patel kadva patel સમાજ પાર્ટનર બનતા હતા, પણ ક્યાંક બે સમાજના આગેવાનો ક્યાંક ઇલેક્શનમાં ઊભા હોય એટલે થોડું ઘણું એ પોલિટિક્સમાં એ થતું હતું. બાકી અત્યારે અને પહેલાં હું એવું માનું છું કે બાકી સમાજ વખતે કાંઈ નહોતું, પણ ક્યાંક ચૂંટણી લડાતી હોય તો નાના મોટું ત્યાં પટેલોના મત, હું તમને કહી દઉં કે હું ગજેરા છું, તો અમે રણછોડનગરમાં હું ચૂંટણી લડ્યો તો લુણાગરીય પરિવારને મારા સામે ઊભો રહ્યો તો leua patel મેં પરિવાર સામે સામે આવી જાય, એટલે એ પોલિટિક્સનો વિષય છે. પણ સમાજની જ્યારે વાત કરીએ ત્યારે સરદારધામમાં સમસ્ત પાટીદાર સમાજની સંસ્થા છે, સમસ્ત પાટીદાર સમાજને હારે રાખેલી સંસ્થા છે.
khodal dham ટેકો આપશે સરદારધામને?
સાહેબ, khodal dham ટેકો આપે સરદારધામને, સરદારધામ ખોડલધામને ટેકો આપે, અત્યારે વિષય જ નથી. વિષય અત્યારે છે કે સરદારધામ ભૂમિપૂજન કર્યું છે અને હું એવું માનું છું કે કોઈને અંદરો અંદર હજી કહું છું કોઈ વિરોધ નથી એનો અમારો નથી અમારો એનો. ક્યાંક બોલવા ચાલવામાં કોઈક નાની મોટી બાબત થઈ ગઈ હોય જેના હિસાબે આ થયું હોય, તો આગેવાને કોઈ દી તમે જોયું કોઈ આગેવાને નિવેદન કર્યું? ગગીજીભાઈએ કોઈ નિવેદન કર્યું, નરેશભાઈએ કર્યું હોય, કોઈ એવા લોકોએ કર્યું હોય, પણ એવું નથી એમ. પણ
જયંતિભાઈ નિવેદન કરી ચૂક્યા છે કે નરેશભાઈને સરદારધામ ઊભું થઈ રહ્યું છે તે નરેશભાઈને ગમતું નથી, એવું જયંતિભાઈનું
જયંતિભાઈ તો નરેશભાઈ વિશે બેફામ બોલ્યા.
હું હજી તમને કહું છું, હજી હું તમને કહું છું કે મારે આપે ખબર હશે કે અમારે હું ખોડલધામમાં હતો, પ્રમુખ હતો ખોડલધામમાં, આજે હું સરદારધામમાં છું તો સૌરાષ્ટ્રનો પ્રમુખ છું.
સ્પષ્ટ નિવેદન હતું.
હું તમને કહું છું કે અમને કોઈને કાંઈ તકલીફ નથી. તમે કહો ત્યારે હું નરેશભાઈ ભેગો આવીશ, હારે ચા પાણી પીશ, નરેશભાઈ મારે નહીં આવશે, મારા પ્રસંગમાં આવે છે. તો એ કોકને નાની મોટી તકલીફ જ્યારે થઈ હોય ત્યારે તમે જોયું છે તો સીએમ સાહેબે આજે એક સૂચન કર્યું કે વાણી સિવાય પટેલ પાટીદારો પાસે બધું છે, અને વાણી તો વાણીમાં સંયમ રાખી અને પાટીદારો આગળ વધે, આવું એક સજેશન હતું એનું. તો વાણીથી જ બગડે છે. તો આજે સંયમ જેટલો રાખે સમાજના આગેવાનો, સમાજના કાર્યકરો, તો એટલું જ બધું સારું છે. બાકી નીચે અહીંયા હું તમને કહી દઉં કે લગભગ 10થી 12 ખોડલધામના ટ્રસ્ટી હતા, ખોડલધામમાં સક્રિય આગેવાનો તો બધા હતા, એનો કાર્યક્રમમાં આ બધા જાય છે. હું પોતે જાઉં છું, 21ના કાર્યક્રમમાં હું ત્યાં હતો. એટલે એવું છે જ નહીં કાંઈ, ખાલી બે લોકોને જરાક મન દુઃખ થયું હતું એટલે બોલવાનું થયું હતું, એનો
પરેશભાઈ,
આપને શું લાગે છે આજે કેમ નરેશભાઈ, આપને શું લાગે છે, બહુ મોટો કાર્યક્રમ હતો આજે સરદાર ધામનો, આજે નરેશભાઈ કેમ નથી આવ્યા, શું લાગે?
પર્સનલ મેટર છે. હું એવું માનું છું એ સંસ્થાની મેટર જ નથી એમ.
સૌરાષ્ટ્ર ઝોનનો કાર્યક્રમ હતો અને નરેશભાઈની હાજરી નથી.
સીએમ પણ આવ્યા હોય ત્યારે.
હા, એટલે એને એ હવે અમે જોશું, અમે વાત કરશું શું થયું. પણ હું એવું માનું છું, હજી તમને કહું છું કે કોઈ મન દુઃખ નથી. અને આપની તરફથી પણ એમ કહી દો કે બસ બધામાં બધું સારું છે, એટલે બધી વાત પૂરી થાય.
જયેશભાઈની હાજરી પણ નહોતી. જયેશભાઈની.
જયેશભાઈ અમદાવાદ છે અને એના ફાધરને ઓલો જે બ્લડ ડોનેશનનો કેમ્પ ચાલે છે તો 5 જિલ્લામાં, એટલે એને મને પહેલાંથી જ કીધું હતું કે હું 5 જિલ્લામાં ત્યાં જવાનો છું.
આપે સાંભળ્યા હતા સૌરાષ્ટ્ર ઝોનના સરદાર ધામના પ્રમુખ paresh gajera, તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે અને આવો કોઈ પણ પ્રકારનો વિવાદ khodal dham અને sardar dham વચ્ચે નથી, પરંતુ જે મીડિયામાં ચર્ચા ચાલી રહી છે તે બાબતે પણ Paresh ગજેરાએ આ વાતને લઈને પોતાની પ્રતિક્રિયા આપી હતી. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.